સુરતના પલસાણા તાલુકામાં ડીજેના તાલે નાચવા બાબતે થયેલી બબાલ પહોંચી હત્યા સુધી. જો કે આ બનાવ પલસાણાના જોડવા ગામે લગ્ન પ્રસંગમાં ડીજેના તાલે નાચવા બાબતે થયેલી બબાલમાં હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. આ બનાવ વિશે વાત કરીએ તો જોડવાના આરાધના લેકટાઉન વિભાગ 4 પાસે મિત્રને ત્યાં લગ્ન પ્રસંગે ડીજેના તાલે નાચવા બાબતે કેટલાક મિત્રોની બબાલ થઈ હતી, જેમાં સુરતથી ડીજેના તાલે નાચવા આવેલા એક યુવકને કેટલાક ઈસમોએ માર મારી ચપ્પુ દ્વારા હત્યા કરી હતી. ત્યારે સુરત જિલ્લાના પરપ્રાંતીય વિસ્તારમાં લોકોને કાયદાનો કોઈ ડર રહ્યો ના હોય તેવી વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. જોડવા ગામના આરાધના લેક ટાઉનમાં તુષાર દેસલે નામના વ્યક્તિના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી ડીજેનો પ્રોગ્રામ રાખ્યો હતો. તેથી ડીજેના તાલે નાચવા માટે કેટલાક યુવકો આવ્યા હતા, જેમાંથી રવિ વિજય દુબે નામનો યુવક પણ પોતાના સાથી મિત્રો સાથે આવ્યો હતો. તે દરમિયાન સુરતથી આવેલા કેટલાક ઈસમો સાથે ઝઘડો અને બોલાચાલી થઈ હતી.
કાલે રાત્રે કમનસીબે પલસાણાના જોડવા ગામે એક મર્ડરનો બનાવ બનેલ છે. આ બનાવની હકીકત એવી છે કે તુષાર દેસલે કરીને જોડવા ગામમાં રહે છે. એના ભાઈના લગ્ન હતા અને લગ્નમાં આમંત્રણ આપેલું. એમાં જે મરનાર છે રવિ, એની ઉંમર 26 વર્ષ છે, એ એના મિત્રો સાથે ગયેલો અને જે મારનાર છે એમાં બે નામ મળ્યા છે, અક્ષય અને ચેતન ટૂંકા નામ છે ને એક અજાણ્યો માણસ છે. આ લોકો પણ ત્યાં લગ્નમાં આવેલા. એ દરમિયાનમાં એમને કંઈક ડીજેમાં નાચવામાં ઝઘડો થયેલો અને બાદમાં બિલકુલ ઘરની સામે જ, આ તુષારના ઘરની સામે રામેશ્વર મંદિરનો ચોક પડે છે, એ ચોકમાં એ લોકો ભેગા થઈ ગયેલા અને એ દરમિયાનમાં કોઈ એક જણાએ ધારદાર છરીથી એને હુમલો કરી અને પડખાના ભાગે છરી મારી, એટલે દવાખાને જતાં પહેલાં એનું ત્યાં મોત થયેલું. ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. અત્યારે એક આરોપી શકબંધ છે અને રાઉન્ડ અપ કરેલો છે અને બાકીની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટે તજવીજ ચાલુ છે. આરોપીઓ સુરત સિટીના છે એવું અત્યારે જાણવા મળ્યું છે અને અહીં લગ્નમાં આવેલા હતા અને એ દરમિયાનમાં આ ઝઘડો થયેલ છે. અત્યારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે.
આમાં કોઈ અદાવત હોય કે એવું કંઈ જાણવા મળે?
નહીં, અત્યારે કંઈ એવું જાણવા મળેલ નથી. અત્યારે તો એટલું જ જાણવા મળ્યું છે કે લગ્નમાં હતા અને આ અદાવત હોય તો કદાચ એમના નામ બી મળી જાત, પણ અજાણ્યા માણસો લખાવ્યા છે અને ટૂંકા બે નામ આપ્યા છે, એટલે અત્યારે એવું કંઈ જણાતું નથી હાલમાં.
અને આ ડીજેના તાલે નાચવા બાબતે થયેલા ઝઘડા અને બોલાચાલી એ હત્યાનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. રવિ વિજય દુબે નામના યુવકે સુરતથી ડીજે રમવા આવેલા ચાર ઈસમ પૈકી મધુરમ સર્કલ ડિંડોલીના અક્ષય શિંદેએ ચપ્પુ દ્વારા રવિ દુબેને ઘા કર્યો હતો. ત્યારબાદ અક્ષયની સાથે આવેલા ચેતન બોરકરના અન્ય એક ઈસમ પણ ચપ્પુ લઈ રવિ દુબેના પીઠ પાછળ ચપ્પુનો ઘા કરી હત્યા કરી નાખી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ સમગ્ર ઘટના સંદર્ભે મધરાત્રે પલસાણા પોલીસ દ્વારા અક્ષય શિંદે સહિત અન્ય બે વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આગળની વધુ તપાસ અર્થે કાયદેસરની કાર્યવાહી કરી વધુ તજવીજ હાથ ધરવામાં આવી છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ.